રામુડોશી સવારના પહોરમાં ગામના પાદરે પહોંચ્યા. સામે કૃષ્ણ ભગવાનનું મંદિર દેખાયું અને રામુડોશી રડવા લાગ્યા. રડતા રડતા મંદિર તરફ દોટ મૂકી. હે કૃષ્ણ, હે કૃષ્ણ કરતા કરતા તે મંદિર પાસે પહોંચ્યા અને રડતા રડતા મંદિરમાં દાખલ થયા ને સીધા જ ભગવાનના પગની પાસે પોતાનું શીશ નમાવીને ખૂબ જ રડવા લાગ્યા. રામુડોશીને દીકરો કે દીકરી ના હોવાથી તે દરરોજ આ કૃષ્ણ ભગવાનના મંદિરે જઈને રડતા અને પ્રભુ પાસે પ્રાર્થના કરતા. રામુડોશી તેના ઘરમાં એકલા જ હતા. તેના પતિનો લગ્નના બે માસ બાદ સ્વર્ગવાસ થયેલો. ત્યારથી રામુ ડોશી એકલા પોતાનું જીવન ગુજારતા. સંપત્તિ ખૂબ હતી, પરંતુ તેને કંઈ સંતાન ના હતું. રામુડોશી મંદિરેથી પાછા ફરતા હતા અને અચાનક જ તેની નજર એક વૃક્ષની નીચે પડેલા ટોપલા પર પડી. રામુડોશી તેની નજીક ગયા, ત્યાં તો રામુડોશીના હરખનો પાર ના રહ્યો. ટોપલામાં એક સુંદર બાળક રમતું હતું. રામુ ડોશી તે બાળકને પોતાની ઘેર લઈ આવ્યા. બાળકને દૂધ પીવડાવે, બાળકને મંદિરે દર્શન માટે લઈ જાય. આવી રીતે રામુડોશી બાળકને ખૂબ સાચવતા. રામુડોશીએ તેનું નામ પ્રભુ રાખ્યું. પ્રભુ નાનો પણ ખૂબ સમજદાર અને દયાવાન સ્વભાવનો હતો. રામુડોશી સાથે પ્રભુના દિલના સંબંધ બંધાયા. આમ કરતા કરતા રામુડોશીએ પ્રભુને ખૂબ ભણાવ્યો. ભણતા ભણતા પ્રભુ ગામના લોકોના દુઃખમાં ભાગીદાર બનતો. આ જોઈ રામુડોશીને મનોમન ખૂબ જ આનંદ થતો અને આમને આમ પ્રભુનો અભ્યાસ પૂર્ણ થયો. અંતે પ્રભુને નોકરી માટે બીજા શહેર જવાનું થયું. રામુડોશી પ્રભુને ભેટીને બોલ્યા, બેટા, બીજાના દુઃખમાં ભાગીદાર બનજે, અને પ્રભુને વિદાય આપી. પ્રભુ શહેરમાં સૌ ગરીબોની મદદમાં પોતાનો પગાર વાપરતો. ગરીબો પ્રભુને ખુદ ઈશ્વરનો અવતાર માનતા. એક દિવસ પ્રભુને રામુ ડોશીનો ફોન આવ્યો. ચાલુ ફોનની વાતે રામુડોશીનું અવસાન થયું. પ્રભુ ત્યાં જ ફોન પર રડવા લાગ્યો. તે પોતાના ગામડે રામુડોશીની અંતિમ વિધિ કરવા આવ્યો. અંતિમ વિધિ જેવી પૂર્ણ થઈને પ્રભુએ પણ પોતાનો દેહ ત્યાગ કર્યો. ગામવાળાએ પ્રભુની અંતિમ વિધિ પૂર્ણ કરી. સૌ ખૂબ જ વિલાપ કરતા હતા. ત્યાં લવાદાદા આવ્યા ને કહ્યું કે આ તો રામુડોશીને ત્યાં તેના દુઃખ દૂર કરવા પ્રભુ પોતે જ આવેલા હતા. સૌએ લવાદાદાની વાત સ્વીકારી અને શાંત થયા. સૌએ હરે કૃષ્ણ હરે કૃષ્ણ ની ધૂન ગાઈ.